તમને એસડીએમ સાહેબની સૂચના આ તમારે સાહેબ આ
એટલે હવે એની માટેના તમારે જે કંઈ પ્રશ્નો કરવા હોય, બરાબર છે, મને હું સાહેબનો સબઓર્ડિનેટ છું, બરાબર, મને મારા અધિકારી સૂચના આપે એ કામ મારે કરવાનું.
હા તો પણ સાહેબ તમે સબઓર્ડિનેટ છો, હા તો સો ટકા
હા પણ સાહેબ એ આપણી સાહેબ આવીને કહે પછી
એટલે હમણાં પ્રાંત સાહેબ આવશે, પ્રાંત સાહેબ આવે તમને તમે
પણ સાહેબ આવે
કરો તમ તારે, આપણે
એમને બતાવજો, તમે વાતચીત કરજો.
આવે પછી તમે ચાલુ કરો. પણ હું તમને અત્યારે
વાતચીત થઈ જાય પછી કામ
કામ ચાલુ રહેશે.
સાહેબ જો મને હુકમ દેખાડું, બરોબર?
ચાલુ કરી દો.
આમાં સાહેબ ચોખ્ખું લખેલું સાહેબ, તમે જોઈ શકો છો એ, બરોબર? આ સાહેબ મારો તો મને હુકમ છે નહીં કંઈ, આ તો કોર્ટે કરેલો છે સાહેબ. કોર્ટે મને હુકમ કર્યો એ તમે જોઈ લો સાહેબ, બરોબર? મારા ચાર મારા ત્રણ સર્વે નંબરની અંદર બરોબર જે લખેલું હોય, બરોબર, કામ ચલાવવું મને હુકમ મને આપેલો હોય. જ્યારે કોર્ટ કહેશે મને કામ કરવા દેવાની કે જે હશે મને તમે કાગળ આપો પછી તમે કામ ચાલુ કરો, હું તમને કામ કરવાની ક્યાં ના પાડું હોય, બરોબર?
હા એમ કામ કરો ને, આપણે થોડીક ના પાડવાની.
જે કંઈ તમે પહેલાં મને ડોક્યુમેન્ટ તો પૂરા પાડો, તમે ડોક્યુમેન્ટ આપવા નથી ને તમારે એમને કામ કરવું હોય, પણ તમે કામ ચાલુ કરવાનું હોય.
શેનું ડોક્યુમેન્ટ જોઈશે? એમને શેનું ડોક્યુમેન્ટ જોઈશે?
કામ ચાલુ કરવા માટેનું મને જે રીતે કોર્ટે ઓર્ડર આપ્યો સાહેબ,
કામ ભાઈ ક્યાં ગયા? તમે નોટિસ આપી છે અમને? તમારે આ વીજ લાઈન અહીંથી જે પસાર કરવાની છે આમના ખેતરમાંથી, એમની નોટિસ છે?
હા એ તો એ તો સાહેબ નોટિસ આપી, હું ક્યાં ના પાડું સાહેબ?
નોટિસ મળેલી છે તમને?
નોટિસ આપી પછી જ મેં આ કેસ કર્યો સાહેબ.
હા, પણ નોટિસ આપી છે ને તમને, એટલે તમે એમ ન કહી શકો કે તમને કોઈ પ્રકારનું જાણ જ નથી.
એ હા પણ નોટિસ સાહેબ હું શું બોલ્યો સાહેબ?
એમને નોટિસ બતાવી દઉં.
સાહેબ હું શું કીધું મેં પહેલાં તમે હા મેં શું કીધું સાહેબ?
તમે એવું કહો છો કે મને કોઈ ઓર્ડર નથી, તમને મને કંઈ જાણ નથી,
મને જે રીતે કલેક્ટરે ઓર્ડર આપ્યો આ કામ ચલાવવું કે કામ બંધ રાખવાનું, તમને ચાલુ રાખવાનો, એવો ક્યાં કોર્ટે ઓર્ડર તો કર્યો હશે ને એમ સાહેબ?
પણ એ તમને મને જે સૂચના મળી છે, તમે એક વસ્તુ સમજો, મને સૂચના મળી હોય, હું કાયદા નિયમથી બંધાયેલો માણસ છું, બરાબર છે?
હમ હા પણ સાહેબ તમે જે રીતે કાયદા નિયમથી બંધાયેલા હોય બરોબર, પણ સાહેબ તમે કાયદામાં સાહેબ એ જોગવાઈ.
હું મનસુખી, તમે પણ મારી વાત સાંભળો, સાંભળો તો ખરા પહેલાં.
હા બોલો સાહેબ.
હું મનસુખી તો આવ્યો ન હોય.
હા હું ક્યાં કહું સાહેબ તમે મનસુખીથી આયા એ?
બીજું, હું કોઈ તમારો ખેડૂત વિરોધી માણસ નથી, બરાબર છે?
હું મેં સાહેબ તમને એવું કીધું કે તમે ખેડૂત વિરોધી હોય
હું મારા મારા મનમાં કે અંતરમાં એવી કોઈ ભાવના ન હોય કે હું તમારું કોઈ પ્રકારનું નુકસાન કરું, બરાબર છે?
એ તો બરોબર, હું ક્યાં સાહેબ કહું એ?
મને મારી ફરજ માટે થઈને મને મારા અધિકારીએ જે સૂચના આપી છે એ કામગીરી હું કરું છું.
પણ સાહેબ તમે અધિકારીને એવું કહી શકો કે જે ખેડૂત ખાતેદાર હે,
એટલે એની માટે મેં પણ એની માટે જ હું તમને એવું કહું છું કે પ્રાંત સાહેબ આવે છે, બરાબર, તમારી જે કંઈ રજૂઆત હોય તમે તમે પ્રાંત સાહેબને કરજો, હું એમાં કોઈ ઓબ્જેક્શન નથી લેતો અને એ તમને અધિકાર છે તમને રજૂઆત કરવાનો.
હા મારે રજૂઆત છે પણ સાહેબ એ આવે પછી કામ કરો ને એમ.
હું મારી ફરજનું પાલન કરું છું જે મને સૂચના છે.
મારી સાહેબ એક જ છે, મને જે રીતે આ સાહેબ સ્ટે ઓર્ડર છે આ તમે સાહેબ વાંચી શકો, બરોબર? હું ક્યાં ના પાડું હોય? કોર્ટે કરેલો સાહેબ, તમે કોર્ટના હુકમની અનાદર કરીને તમે કામ ચાલુ કરશો, મારો કહેવાનો અર્થ એક જ છે એમ સાહેબ. સાહેબ આ કોર્ટનો હુકમ છે, કોર્ટે હુકમ જે કરેલો હોય એ ને અનાદર સાહેબ કોઈ ન, તમે કે હું કોઈ ન કરી શકવા નહીં. મને કહેશે એટલે મારે સાહેબ તરત કામ ચાલુ કરવા દેવાનું, બરોબર? મને જેથી કોર્ટ કે જે કંઈ કાયદેસર જે નીતિ નિયમ પ્રમાણે થશે એટલે મારે કરવા જ દેવાનું કામ સાહેબ. હું કામ કરવાની કોઈને તમને ના ન પાડતો, જ્યાં સુધી સાહેબ મને મનાય હુકમ હે ત્યાં સુધી હું કામ નહીં કરવા દઉં એ.
હું તે